જામનગરથી માતાના મઢ ચાલી જતાં પદયાત્રીઓ જામનગરતા 23 સપ્ટેમ્બર 2024થી માતાના મઢ 11 દિવસે પહોંચે છે. સરેરાશ દરરોજ અંદાજે 35થી 40 કિલોમીટર યાત્રા કરતા હોય છે. આ પદયાત્રીઓ નાના બાળકોથી માંડી 60 વર્ષના બુઝુર્ગ યાત્રા કરતા હોય છે. અંદાજે આ વર્ષે 400થી 450 પદયાત્રીઓ આ વખતે સામેલ છે, જેના હેઠળ આ પદયાત્રાનો બંદોબસ્ત કરવામાં આવે છે. પૂર્વ પીએસઆઈ શ્રી પ્રવીણસિંહ નટુભા જાડેજા તથા મહેન્દ્રસિંહ, રણજીતસિંહ, દિગુભા, કનકસિંહ તથા ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો જોડ્યા છે. ધ્રોલ તાલુકાના ભેસદળ પિયાવા ચોકડી પાસે આવેલ આશ્રમ ઘણા અહીં કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને સેવા માટે ભેસદળ પિયાવા ચોકડી પાસે આવેલ ગોકુળ પર ગામ બહેન ખાસ સેવા કરવા માટે જોડાય છે.
આશાપુરા પદયાત્રી સંઘ જામનગર થી માતાના મઢ, પ્રવીણસિંહ જાડેજા, રણજીતસિંહ જાડેજા, દિગુભા જાડેજા અને અમારી બધી વ્યવસ્થાપક કમિટી કે છેલ્લા 27 વર્ષથી એક ધારા અમે જામનગરથી માતાના મઢ પદયાત્રાનું આયોજન કરી છે. એની અંદર પદયાત્રાની અંદર કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર કોઈ પણ વ્યક્તિ આવી શકે અને એને માતાના મઢ પહોંચાડી દેવા, રસ્તામાં એને સુવાની, નાહવા ધોવાની, કેમ્પોમાં જમવાની વ્યવસ્થા કરવાની. અને છેલ્લા 28મું વર્ષ આ પદયાત્રાનું અમારું ચાલુ છે જામનગરથી માતાના મઢ. એની અંદર પદયાત્રીઓમાં વધારેમાં વધારે લેડીઝની સંખ્યાઓ 100થી 150 અમારા સંઘની અંદર હોય છે. બાકી બધા પુરુષ હોય છે. બીજા બધા સંઘની અંદર લેડીઝની સંખ્યા ઓછી હોય છે. અને માતાજીની પ્રેરણાથી એટલી બધી ભાવનાથી માણસો આવે છે અને માતાજી એને પ્રેરણા આપે છે. તો જે બહેનો કોઈ દી ઘર બારણે ન નીકળ્યા હોય એને આજે 375 કિલોમીટર ચલાવવા 60 વર્ષના માજી હોય પણ એ ચાલી શકે, એ એક ભાવનાથી, એની પ્રેરણાથી અને માતાજીની ભાવનાથી બધા પહોંચી શકે.